Suerte. એવા દર્શન કરતા

हम नम कार्यक्रम पूरा થઈ જાય હા આજે થોળો કીતે બો છોક ના જો શબ્દ સમજે સજાનન સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે બોલો લ્યો કારણ કે આ વસ્તુ સ્વામિનારાયણ ભગવાન ની કૃપા હોય ને તો જ થાય હો બાકી નો થાય મારા ઘનશ્યામ મહારાજ ની કૃપા હોય ને મને ખબર હોય કે વ્યવહાર જાવું પડતું હોય તો બાકી નો આવે પણ આ તો મારા સ્વામિનારાયણ ભગવાન નો દરબાર હોય અને ન્યા કોણ આવે કે તો કે હોય ને એ જ આવીને બે શકે બાકી બધા બહાર થી વયા જાય ખબર એ નો પડે ઈ તો મારા ગંશ્યા મહારાજ ની સઈ હોય ને ઈ આયા આવીને બે શકે અને આજે वधो मां मा बाप ने भूलसो नहीं कारण के आज कोई निवृद्ध मां बाप गमता नहीं

મે વાતવામાંથી નવરા નથી થાતા ને આ વડીલો કોઈ નિર્ણય નથી લઈ શકતા હા કારણ કે આપડી હાલત તો જેવી છે છે ને હા દીકરો માં બાજુ બોલે ને હું કે આમ જોરથી બોલો માં બાજુ બોલે ને હું કે હું કે એમ કહું પોલન માતાઓ આમ તો તમે આવો બાદવામાંથી નવરા નથી થાતા હા આમ તો એકે બીજા બોલવાનો વારો ન આવવા દે દીકરો માં બાજુ બોલે ને હું કે બધાયને ખબર છે હો અને પોતાની ધર્મપત્ની બાજુ બોલે ને બોલો લ્યો આપડી આલે તો સેન્ડવીચ જેવી છે મારા બાપ એકે બાજુ નો બોલ્યો કે હું હા પણ કઈ વાંધો નહિ ઝૂકતી દુનિયા ઝુકાને વાલા ચાહીએ મારા બાપ અત્યારે સમય છે ને હા અને માતાઓ તમે ખાલી જો સમજી જાવ ને ખાવો બાધો નહીં નિરાંતે રહેવા માંડો ને

પાત્ર પણ મને નથી ગમતું તમને નથી ગમતું કઈ રીતના ખબર અવાર માં ઉઠે ને ત્યાં વડકા ભરવા માંડે काम करता है खुले आम क्यों तुम जरा कोई नहीं बीक नहीं हो कहें कि हमारा स्वामी ने भगवान ना दरबार में बैठा चाहिए हमारा बाप, बाप, बाप। परे ने, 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 ने आके ना, ना, ना। तो कोई ने नहीं मारे बीजी बात મારી આમ તારે કેમ બોલાય મને તો બીજી મળી જાય પણ એને નો ખબર હોય કે એક મળીને એમાં દસ જણા ભલામણ કરી કે કરો ને તમને વાંધો હું

स्वामी भगवान करे ठीक मने आ दुनिया ने नथी मारा स्वामी भगवान करे ठीक और ती चौथी बात के ज्यारे आवे न त्यारे अपना बाप हम उके के ने आ तारा बाप नो घर नथी आए हरखी रे नवी गाडी लीदी न त एम के के दरवाजा जो तने बंद करता नथी और तो

ને પાર્કાને કરવાના હોય મારા બાપ અને આ તમારા ગામમાં બ્યુટી પાર્લર છે આને ખબર છે બોલો કે બિલ આને ભરવાના હોય ને છે બ્યુટી

રાંદલ માને એમ કે મને પગલી નો પાડ ના દેજો પણ જયારે પોતા મારતી ની પગલી પાડે નાખે એ અમારે આવડ્યું તમારા સાસુ સસરા ની અંદર મારા ગંગશી મહારાજ ના દર્શન થાય ને તમને જો તમારા સાસુ સસરા ની અંદર મારા સ્વામી નાયન ભગવાન ના દર્શન થાય તો સમજી લેજો આ બેડો પાર થઈ ગયો કારણ કે ભગવાન થી પણ જો એક ડગલું આગળ હોય ને તો એ આપડા માં બાપ હોય કારણ કે મારો સ્વામી નાયન ભગવાન બધે દર્શન દેવા નો જાય કે ને

મારી એક જ વિનંતી કે આ કાર્યક્રમ હેમરા પછી મારા વડીલો જો વેસન છોડી દઈએ અને મારી માવડીઓ ફેશન છોડી દે એમ તેરી આ દુનિયાનો નકશો બદલી જાય ઓ पान માવા બીડી પીતા હોય તો મેરबानी કરીને મૂકી દેજો

पैसों तो क्या थी एवं मने खबर नहीं पड़ती हो आ आखिर दुनिया गांडी कहीं नहीं अरे हमारे मावड़ियों तमें जो हाड़ियों पेरन तो मार जगदम्ब माना दर्शन था ही मरा बाप हाड़ियों पेरन तो मार खोड़ल माना दर्शन था ही वो

માતો બહુ કૃપા છે નાનું બાળક જો તાવણ મૂકી દેતોય તો આપણે તો દાંઠા થી અમારા બાપ આ એક નઈ દેવો માવાનો મૂકી અકે અને આપણે ક્યાં બેઠા છે એ તો જુઓ સ્વામીનેન ભગવાનના દરબારમાં બેઠા છીએ અને ખાલી એક વ્યક્તિ જો સુધરી જાહે ને

પ્રેમ તમારી ધર્મ પત્ની ને કરો ને એટલો જ પ્રેમ તમારા માં બાપ ને કરજો હા સાંભળો છો ને કે બાકી છે બાકી છે કારણ કે પાંચ વર્ષ પ્રેમ પચીસ વર્ષ ના ને ભૂલાવી દે મારા બાપ

બરોબર અવાજ નો આવ્યો હા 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 હજી એક વાર બોલ્યા સ્વામી ભગવાન ની ધન્યવાદ